ઇન્દિરા ગાંધી દિલ્હી એરપોર્ટ પર સવારના ધુમ્મસ વચ્ચે એક ચાર્ટર્ડ ફ્લાઇટે શાંતિથી લેન્ડિંગ કર્યું. આ ફ્લાઇટ કોઈ સામાન્ય યાત્રીઓને લઈને નહોતી આવી. આ ફ્લાઇટ અમેરિકાથી રિમૂવલ ફ્લાઇટ તરીકે આવી હતી. અમેરિકાના સ્વપ્નને અધૂરા મૂકીને પાછા ફરેલા નાગરિકોની આ ફ્લાઇટ હતી. આ ફ્લાઇટમાં ઉત્તર ગુજરાતના એક યુવાન વિજયની વાત છુપાયેલી છે, જેણે દોઢ વર્ષ પહેલા ડંકી રૂટનો ખતરનાક માર્ગ અપનાવ્યો હતો. વિજયને ટેક્સાસની જેલમાંથી સીધો હાથકડીઓ સાથે પ્લેનમાં ચડાવવામાં આવ્યો હતો, પણ લેન્ડિંગ પહેલા જ જ્યારે તેના હાથમાંથી સાંકળો ખોલવામાં આવી ત્યારે તેના મનમાં ભય અને અનિશ્ચિતતાનો એક જ સવાલ હતો: શું તે તેના મહેસાણાના પરિવારને કહી શકશે કે તે પાછો આવી ગયો છે? તેની અમેરિકા જવાની સફરમાં જે ભૂલ થઈ હતી તેનો ભેદ હવે ગામ લોકો સામે ખુલ્લો પડી જશે. આ ડિપોર્ટેશન માત્ર એક આંકડો નથી, આ એક પર્દાફાશ છે, એક એવી સચ્ચાઈનો જેણે વિજય જેવા સેંકડો ગુજરાતીઓના જીવનને કાયમ માટે બદલી નાખ્યું છે. આગળ શું થવાનું છે તે જાણવા માટે જુઓ આ વિશેષ અહેવાલ. અમેરિકાના ડ્રીમ ડેસ્ટિનેશનથી ભારતના એરપોર્ટ તરફના આ નિર્દય પ્રવાસની વાત છે. આ નવેમ્બર બે હજાર પચીસના પહેલા અઠવાડિયાની એક ઘટના છે, જેનો કોઈ સરકારી રેકોર્ડ કે સત્તાવાર જાહેર ખબર નથી. અમેરિકાથી વધુ એક ડિપોર્ટેશન ફ્લાઇટ ભારત આવી, જેમાં લગભગ એકસોથી વધુ ભારતીયો હતા અને સૂત્રોના જણાવ્યા અનુસાર તેમાંથી ઓછામાં ઓછા પચીસ જેટલા તો માત્ર ઉત્તર ગુજરાત અને ચરોતર વિસ્તારના જ હતા. આ ફ્લાઇટ ક્યાંથી આવી તેની ચોક્કસ વિગતો ગુપ્ત રખાઈ છે, પણ અનુભવીઓ જાણે છે કે મોટાભાગની રિમૂવલ ફ્લાઇટ્સ ટેક્સાસ અથવા લુસિયાના જેવા રાજ્યોમાંથી ઉડાન ભરે છે, જ્યાં બોર્ડર પરથી પકડાયેલા લોકોને એકઠા કરવામાં આવે છે. આ ડિપોર્ટેશન કોઈ સામાન્ય યાત્રા નથી, તે એક પ્રકારની યાતના છે. પેસેન્જરોને હાથ અને પગમાં સાંકળો બાંધીને પ્લેનમાં બેસાડવામાં આવે છે અને આ સાંકળો લેન્ડિંગના થોડા સમય પહેલા જ ખોલવામાં આવે છે. આખી વીસ કલાકની યાત્રા દરમિયાન તેમને માંડ માંડ ખાવા માટે માત્ર એકાદ સેન્ડવિચ મળે છે અને વોશરૂમ જવા માટે સુરક્ષા કર્મીઓ સાંકળો ખોલે છે. આ અમેરિકાના એવા સ્વપ્નનો અંત છે જ્યાં સુવિધાઓ નહીં પણ સજા મળે છે.
ડિપોર્ટ થનારા આ ગુજરાતીઓમાં બે પ્રકારના લોકોનો સમાવેશ થાય છે. એક તો તે યુવાનો જે મેક્સિકો અથવા કેનેડા બોર્ડર પરથી ગેરકાયદેસર રીતે ઘૂસણખોરીનો પ્રયાસ કરતા પકડાયા અને તરત જ જેલમાં ધકેલાઈ ગયા. બીજા એ લોકો જે ઘણા સમયથી અમેરિકામાં હતા, પણ તેમનો અસાયલમ કેસ રિજેક્ટ થઈ ગયો અને તે દરમિયાન તેમણે નાના મોટા ગુનાઓ કર્યા. વાત માત્ર દારૂ પીને ગાડી ચલાવવી એટલે કે ડીયુઆઈની હોય, ચોરીનો હોય કે પછી સામાન્ય મારામારીનો. ટ્રમ્પ વહીવટી તંત્રની કડક ઇમિગ્રેશન પોલિસી હેઠળ હવે આવા ગુનાઓને બહાનું બનાવીને ડિપોર્ટેશનની સંખ્યામાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. સરકારી આંકડાઓમાં આંખ ઉઘાડનારો વધારો જોવા મળ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં જ્યાં કુલ અગિયારસો જેટલા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, ત્યાં બે હજાર પચીસના માત્ર દસ મહિનામાં આ આંકડો લગભગ અઠ્યાવીસો પર પહોંચી ગયો છે, એટલે કે દોઢસો ટકાનો સીધો વધારો. અને આ અઠ્યાવીસોમાં વીસથી પચીસ ટકા લોકો ગુજરાતીઓ હોય છે, જેની સંખ્યા છસોની આસપાસ થઈ જાય છે. સ્થિતિની ગંભીરતા ત્યારે સમજાય છે જ્યારે ખ્યાલ આવે છે કે બોર્ડર પરથી પકડાવાના પ્રયાસો ઘટ્યા છે, પણ જે લોકો અમેરિકાની અંદર હતા તેમના ડિપોર્ટેશનનો આંકડો વધી ગયો છે. ટ્રમ્પ સરકારે છેલ્લા છ મહિનામાં બોર્ડર પર પકડાયેલા લોકોને જેલમાંથી છોડવાનું બંધ કરી દીધું છે. પરિણામે મેક્સિકો બોર્ડર પર ગેરકાયદેસર ક્રોસિંગના પ્રયાસો લગભગ શૂન્ય થઈ ગયા છે. જો કે એક નવો ખતરનાક ટ્રેન્ડ સામે આવ્યો છે, કેનેડા બોર્ડર. હવે ગુજરાતી યુવાનો સ્ટુડન્ટ કે ટુરિસ્ટ વિઝા પર કેનેડા પહોંચીને ત્યાંથી અમેરિકામાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે અતિશય જોખમી અને મોંઘો સાબિત થઈ રહ્યો છે. બે મહિના પહેલા ઉત્તર ગુજરાતનો એક ત્રેવીસ વર્ષનો યુવક કેનેડા બોર્ડર પર પકડાયો અને આજે પણ અમેરિકન જેલમાં દિવસો ગણી રહ્યો છે. આ રસ્તાઓ માત્ર ગેરકાયદેસર જ નથી, તે જીવલેણ પણ છે. મે મહિનામાં મેક્સિકોથી કેલિફોર્નિયા પહોંચવાનો પ્રયાસ કરતી એક નાની બોટ દરિયામાં ઊંધી વળી ગઈ, જેમાં ઉત્તર ગુજરાતના એક કપલે પોતાના બે નિર્દોષ બાળકો ગુમાવ્યા. આ ડિપોર્ટેશન ફ્લાઇટ અને તેની સાથે સંકળાયેલી તમામ દુર્ઘટનાઓ એ જ વાતની ચેતવણી આપે છે કે ગેરકાયદેસર માઇગ્રેશનનો યુગ પૂરો થઈ ગયો છે. સેટિંગથી ફ્લાઇટમાં બેસાડવાની જૂની ગેમ હવે બંધ થઈ ગઈ છે.
અમેરિકન સ્વપ્ન પાછળ દોડતા પરિવારોને સમજવું પડશે કે ટ્રમ્પના બીજા સંભવિત કાર્યકાળ પછી પણ કાયદાકીય માર્ગો સિવાય બીજો કોઈ રસ્તો સલામત નથી. નવેમ્બરની આ ફ્લાઇટ માત્ર એક આંકડો નથી, તે દરેક ગુજરાતી પરિવાર માટે એક લાલબત્તી છે, જેઓ પોતાના દીકરા દીકરીઓને ખતરનાક રસ્તે અમેરિકા મોકલવાનું વિચારી રહ્યા છે. દર્શકો, આ સમાચારનો અંત નથી, આ તો એક નવા ભયાનક સત્યની શરૂઆત છે. કાયદાકીય માર્ગ અપનાવો અને તમારા પરિવારને સુરક્ષિત રાખો, નહીતર આગામી ડિપોર્ટેશન ફ્લાઇટનો મુસાફર તમારો કોઈ નજીકનો વ્યક્તિ પણ હોઈ શકે છે.